હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠીયાવાડી સ્ટાઇલ મસાલા ખીચડી બનાવશું. એના માટે મેં 1 કપ જેટલા એટલે 2 મોટા બટેકા લઈ લીધા છે. આ કાચા બટેકા છે. પછી 3 નંગ ડુંગળી એટલે અડધા કપ જેટલી, બે મોટા ટમેટાં અને 2 ચમચી જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ અને અમે ખીચડીના ચોખા અને મગની દાળ લઈ લીધી છે. એને મેં 2 વાર પાણીથી ધોઈ લીધી છે અને પછી મેં એક બાઉલમાં કાઢી લીધી છે. પહેલે 2 વાર ચોખા પાણીથી ધોઈ લેવાની છે, પછી જ એને લેવાનું છે. ને હવે એક મેં કુકર લઈ લીધું છે. એની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે અને 1 ચમચી જેટલું ઘી નાખ્યું છે. ઘીથી ખીચડીનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે આપણે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પછી અડધી ટીસ્પૂન જેટલી હિંગ, પછી 1 ટીસ્પૂન જીરું, પછી મીઠા લીમડાના પાન 8 કે 10 છે. ને ગેસની ફ્લેમ હવે આપણે ધીમી કરી દઈશું. પછી વઘારને આપણે એકવાર હલાવી લેશું એટલે સરસ સ્વાદ આવી જાય. પછી હવે આપણે અડધા કપ જેટલી ડુંગળી, હવે આપણે બધું મિક્સ કરી લેશું. ડુંગળી ચડી જાય એના માટે હું સ્વાદ પ્રમાણે મીઠું, હવે આપણે બધું મિક્સ કરી લઈશું. પછી 1 કપ જેટલા મેં બટેકા, હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે હું બધું મિક્સ કર. હવે આપણા ડુંગળી બટેકા તેલમાં કૂક થઈ ગયા છે એટલે હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખશું. 1 ચમચી જેટલી. હવે આપણે બધું મિક્સ કરી નાખશું.
એને પણ આપણે તેલમાં ગોલ્ડન બ્રાઉન સુધી હું થવા દઈશ. હવે આપણે ફ્રેન્ડ્સ મસાલા કરશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. હવે મસાલા ખીચડીનો મેં મસાલો લઈ લીધો છે. એની કોઈ પણ કરિયાણાની દુકાનમાં મળી જશે 10 રૂપિયાનો. અને હું અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું. અને મીઠું તો આપણે જ્યારે બટેકા અને ડુંગળી ચડવા માટે મેં પહેલે જ નાખી દઈ દીધું છે અડધી ટીસ્પૂન. હવે આપણે ચાખીને એડ કરશું. હવે આપણે ટમેટાં એડ કરશું. હવે એને પણ હું મિક્સ કરી લઈશ. હવે આપણે ચોખા અને દાળ નાખી દઈશું. એ મેં 1 કપ જ લીધું છે. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે મેં ફ્રેન્ડ્સ 1 કપ જેટલા આપણા ખીચડીના ચોખા હતા, એટલે આપણે 1 કપની જગ્યા 2 કપ આપણે પાણી લઈ લેશું. હવે એની અંદર આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જેટલી ખીચડી હોય એના કરતાં આપણે ડબલ પાણી લેવાનું છે. મેં ટોટલ 2 કપ જેટલું મેં આની અંદર પાણી નાખ્યું છે. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, હું કોથમરી એડ કરી દઈશ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે ફૂલ ગેસ કરશું. ફ્રેન્ડ્સ, જો આપણો ઉકાળો આવી ગયો એટલે હવે આપણે કુકરનું ઢાંકણું લગાવી દઈશું. હું ટોટલ 2 વિસલ વગાડી લઈશ, એક ફૂલ ગેસે અને એક ધીમા તાપે હું વઘારીશ સીટી. ફ્રેન્ડ્સ, જો ખીચડી આપણી રેડી થઈ ગઈ છે. પ્રેશર કુકર મેં ખોલી લીધું છે. જુઓ, હવે હું સર્વિંગ બાઉલમાં કાઢી લઈશ. મોંમાં પાણી આવી જાય એવી રીતે આજે આપણે કાઠીયાવાડી સ્ટાઇલ મસાલા ખીચડી બનાવી છે. એકવાર મારી રીતે જરૂર બનાવજો આ રેસીપી. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું કોથમીર સ્પ્રિંકલ કરીશ.
કાઠીયાવાડી સ્ટાઇલ મસાલા ખીચડી તૈયાર થઈ ગઈ છે. એકવાર ખાશો તો તમે ખાતા જ રહી જશો, એવી રીતે આજે મેં બનાવ્યું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી લાગી આજની રેસીપી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.